ઘઉં અડધા વડાઈ જા નહીં વડાયા એમ કે છે કે કે કી બાજુ વાળ્યા કી બાજુ બાકી રહી જા હેલા આ વાળ્યા ને આહ્યા બાકી. હવે પેલે સાઈડે હતી લગભગ બાકી રહી જા ના લા, પેલે સાઈડે અડધા વાળ્યા, આ બાજુ અડધા વાળ્યા, આ બાજુ બાકી. આ આ કી આવી ડિઝાઇન પાડતી લો, હલકો પી પાડ્યો જણો. અરે ઓલું લા તમે કરો એટલે આ તાળું ઘણો ખતરનાક કરી ગયો. આ અક્ષર પાડ્યો એમ હટક એમ હળો આમ થાવ આમ આમ થાવ આમ. તે આને હવે પાછું કોથી શરૂઆત કરવા પડશે હવે અક્ષર પાડીને. ઓને કદાચ બીજો અક્ષર પાડ દે, એબીસીડી લખી દો નાખે તેર વળી આવું થોડુંક આપ્યું થોડુંક બાકી. આ તો બધું ઘઉં વાળવામાં બધું એમ હતી ડિઝાઇનો પાડવા બધી એમાં આવે. ઘઉં તો કમ્પ્લીટ થઈ ગયેલા છે. આ એટલા બસ મેં જરીક ઝેરો લીલા થઈ ગયા. ફાળતા હોતે સંપલ બહાર કાઢે. અમુક અમુક લીલા છે પણ પછી ભરાઈ ગયેલા છે તો છીજવાના પાકા વાળ્યા પછી બી સુકાઈને કમ્પ્લીટ થઈ જશે. આમ તો કે એક નંબર છે. પેલે સાઈડે હું કાઢતા વાળ્યા છે મને કઈ ખુદ નહીં પડી. આટલું વાળે ને આટલું છોડીને આટલે જાય એટલે ધારે કર્યું લે. આ દાડી આવે ને એ બધું એમ કરી નાખે એમ. અક્ષર પાડે એમ બધા આપણી જેવા નંગ હોય ને તે અડધા અહીં કાપે ને અડધા અહીંયા. તો મારે હા હારું લોકોનું પેલા અંકુરિયાને પૂછવા જવા પડશે આ હું કા કરી જાય. હા જવા દે મને. હા હા હારો લોકોનો હેલો બેહરેલો છે લા, અહીંયા જવા દે હું મને. હું કરેલા તો અહીં બેહરી
ઉજેલા
તને એમ કેવા આવ્યો કે પેલા વાડામાં તમે ઘઉં કેવી રીત વાળી આવ્યા? અહીં હા હારો જરીક વાડિયા, અહીં જરીક પેલે કર્યા, જોણ અક્ષર પાડ્યો, આવું ગયું વાળ્યું તમે.
ગાડી વાળો વાળો મેં ઉકળ્યો એને મેં તો કેમને ખાલી પેલા પૈસા આલી દીધેલા.
પણ તારે પૈસા પહેલાં નહોતા આલવા માદર શું તને હું ખૂટીને હસ કરી નાખે હમણાં. હું આવું તું પૂછ્યા વગર થતી ખુલી વખરે તારે મને પૂછવા પડે. હું ગમે મોટો કહેવાય કે તું મોટો કહેવાય એમ કહેતો મને. હે આવું પૂછ્યા વગર ધતિંગ નથી કરે માં ફાડ નાખી. આવું બોલે અક્ષર પાડે તમે ઓમ છે એમ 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 કરે. હે અહીં અડધો વાળીનો આમ અડધો વાળે જોણ પી પાડી દીધો મોટો. આવું બોલે કરાય? ફોન પટે તઈ લીધે બતાવે સીધી સીધી વળવી નાખજે કાલ. શું કીધું તને મેં? શું કીધું? સીધી સીધી કમ્પ્લેટ વળવી નાખજે. વળવીને પૂળા ફોળા બાંધીને એક બાજુ મેલાઈ જવા જોઈએ. શું કીધું?
તારા તો હું ઘાડસે ભૂંગી નાખે હો ને.
અલા વડાઈ જશે હારું, આ વડાઈ જશે, સાચી નથી પૂરાથી બસ એક જગ્યાએ ઢગલો આવી જશે. હેને બતાવો કી બાજુ પી પાડી મિલ્યો.
આ ભાળા આ જોન પી પાડી મેલ્યો કની, આ તને દેખાતું નહીં? આવો મોટો જોન પી પાડ્યો આવો યાર વળી.
હાચી વાત હો. ઓ તારે આ કે વખતે પાડી મિલ જાય છોરા આ આ ગયા પૈસા નહીં લેવાના. આટલે આ વાડીને જા આખા દન કતેલો છો હું હુઈ રહ્યો આવ્યો હું હું એમના હીરવા પૈસા લ્યા એના જ આલ્યા છે મને લાગે નહીં મને હતી બુદ્ધિ નહીં મેં પાંચ ગૌ ચડ્ડો પાત ભાગી કર્યા પતી જા ગૌ.
જે થયું તે થયું. હમણાં છે ને આ કમ્પ્લીટ સીધા સીધા વડાઈ જુએ ને બધું કરી નાખવા પડે. સારું સાલ, મારે કોમ છે તો હજુ હવે.